નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું ધર્મેન્દ્ર વાઘેલા અને વાત કરવા માટે આવ્યો છું મિત્રો, બંને નેતાઓ વચ્ચે અત્યારે યુદ્ધ થઈ જવા રહ્યું છે ત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થઈ રહ્યા છે, કારણ કે ચૂંટણીનો ખરો સમય નજીકમાં આવી રહ્યો છે ત્યારે જ વીડિયો સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી રહ્યા છે. પણ વાત કરવાની છીએ કે ચૈતર વસાવાનું જેટલું નામ ચાલે છે અત્યારે સોશિયલ મીડિયામાં, લોકો તેમને સપોર્ટ કરી રહ્યા છે, ઓળખી રહ્યા છે, એ એવી જ રીતે મનસુખ વસાવાનું નામ ખૂબ મોટું છે મિત્રો. મનસુખ વસાવાને પણ લોકો બધા ઓળખ્યા છે અને સપોર્ટ કરી રહ્યા છે. તો તમારે શું કહેવું છે, આ આ બંને નેતાઓમાંથી કોણ જીતી શકે મિત્રો? અત્યારે અમારાથી નક્કી ના થઈ શકે, કારણ કે તમે વીડિયો જોતા દેડિયાપાડા વિસ્તારમાંથી, ભરૂચ વિસ્તારમાંથી હોય તો તમે જણાવી શકો છો કે કોણ જીતી શકે છે, કોણ હારી શકે છે. બાકી અમને તો અત્યારે બંને નેતાઓનું ખૂબ મોટું નામ જાણવા જોવા મળી રહ્યું છે મિત્રો. અમે જે માહિતી આવે છે એ તમને જણાવીએ છીએ, કારણ કે અત્યારે ચૈતરભાઈ વસાવાને લોકો વધારે ઓળખી રહ્યા છે, એવી જ રીતે મનસુખભાઈ વસાવાને પણ લોકો સપોર્ટ કરી રહ્યા છે, ઓળખી રહ્યા છે. તો આમાંથી કોણ જીતશે, કોણ નહીં જીતે એ તો અત્યારે નક્કી ના કરી શકાય. ખરો સમય જ્યારે હાર જીતનો આવશે ત્યારે જ ખબર પડશે મિત્રો, જ્યારે રિઝલ્ટ બહાર આવશે ત્યારે જ ખબર પડી શકે એવી અત્યારે પોઝિશન છે મિત્રો. તમારું શું કહેવું છે, તમે જે જાણતા હોય કમેન્ટના માધ્યમથી બધા દર્શકોને તમે જણાવી શકો છો. અને ખાસ એક વાત તમને કહું કે ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને બે પાંચ જણા સુધી શેર કરી નાખજો, યુટ્યુબમાં બૂમ પડાવી દેજો મિત્રો. તો મળું છું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.